નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન ધરું, દિન રાત ઈસુ તને યાદ
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો બારમો અધ્યાયના વીસ અને એકવીસમા કલમમાં આપણે એમ વાંચીએ છીએ કે હવે જેઓ પર્વમાં ભજન કરવાને આવ્યા હતા તેઓમાંના કેટલાક ગ્રીક લોકો હતા. માટે તેઓએ ગાલિલના બેતસૈદાના ફિલિપની પાસે આવીને તેને વિનંતી કરી કે સાહેબ, અમે ઈસુના દર્શન કરવા ચાહીએ છીએ. યહૂદીઓના પાસખા પર્વને ઉજવવાને માટે બધા જ યહૂદીઓ અલગ અલગ જગ્યાએથી યરૂશલેમમાં આવ્યા હતા. તે પર્વમાં થોડાક ગ્રીક લોકો પણ દેવની ભજન કરવાને માટે આવ્યા હતા. ગ્રીક લોકો સત્ય, બુદ્ધિ, જ્ઞાન અને સમજના પ્રામાણિક વાતોના ખોજી હતા. તેઓ પ્રભુ ઈસુ ખ્રિસ્તના દ્વારા આશ્ચર્ય કામો એટલે કે મરણ પામેલા લાજરસનું સજીવન પામવું અને તે સિવાય બીજા બધા જ વિષયો વિશે સાંભળીને પ્રભુ ઈસુ ખ્રિસ્તને મળવા માટે આવ્યા હતા. પાપી વ્યક્તિના પાપના ભારને સ્વયં ઉઠાવીને પ્રભુ ઈસુ ખ્રિસ્તે વધસ્તંભ પર મનુષ્ય જાતના દંડને સહન કર્યું. હવે પાપી મનુષ્ય પર જે દેવના ક્રોધને ઢોળવવાનું હતું તે બધું જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જાતે સહન કર્યું. પાપનો મુસારો મરણ છે અને આ જ મરણને પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તે મનુષ્યને માટે સહન કર્યું. મરણમાંથી સજીવન થઈને મરણ અને પાપ પર જય પામ્યો. જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ રાખે છે અને પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર કરે છે તો તે પાપ ક્ષમા પામે છે અને તારણ પામે છે. આ સત્ય વાતને જે સુવાર્તા દ્વારા તમને સંભળાવવામાં આવે છે તેને શું તમે મળવા નહીં ચાહશો? પ્રભુ તમારી સહાયતા કરે. આભાર.
કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન.